રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના નવ વાગ્યા છે. આ જો આપણે કાલનું હે ને માંડવી ફોલવાનું ચાલુ કરી દીધું છે. કાલ પછી આપણે વ્લોગ વ્લોગ બનાવ્યો નતો, કારણ કે વેરું નતું, સિમેન્ટ ભરવા ગયો હતો ગામમાં. અને બપોર પહેલાં થોડીક માંડવી ફોલી લીધી. જો આજ કારુભાઈને આવ્યા હે ચોખ્ખી કરવા. ટૂંકમાં ફાયદું ને ખડેલું હોય તો વીણાઈ જાય. અને બાકીની આજ જો સવારમાં પોરમાં બધી છે ને પલાળી નાખી. માંડવી છે આપણે દેશી અગિયાર નંબર, અને પરવા જેવી ગતની ચોખ્ખી નથી આવતા બી. પરવા આપણે આ જ અલરમાં ફોલી હતી, આ જ માંડવી હતી. હવે ફિટિંગમાં કંઈ ફેરફાર રહી ગયો હોય કે બી જાડું હોય, લગભગ બી જાડું હોય એવું લાગે. આવી કંઈક આવે બી જાડું હે નથી,
બે છે દાણા.
દાણા જાડા હે. કારણ કે આપણે ગયા વર્ષે વોટર સોલ્યુબલ ખાતરના સ્પ્રે કર્યા હતા, જીરો બાવન ચોત્રીસ અને છેલ્લે જીરો જીરો પચાસ. એના હિસાબે દાણો છે ને ભરાવદાર ને મોટો શાઇનિંગ વાળો થયો ને, એટલે જારીમાં નીકળી નથી શકતો. એટલે જો આવા ટોસા થાય વડા વડા બીમાં હે ને, પરવા એક ટોસો નતો ક્યાંય, આ ઢગલામાં ક્યાંય ધોરું બી નતું દેખાતું. હવે તો જો ઘણા બધા દેખાય. અને હવે જ્યારે જો વધારે પકતી કરીને તો પેપડી આવે.
અને અમુક અમુક આ ધોરા ફાયદો હોય ને.
એ તો અમુક હોય પછી બાવી નંબર ને ઈ એમ એમ તો એ ઓળખાઈ જાય.
હા, એ બે છે.
બાવી નંબરનું બી હોય ને જરાક રીઢું લાગે, તેલની ટકાવારી વધારે હોય.
સારી નહીં હતી.
હવે જો આમાં જારી પકતી કરીને તો પછી ગોગડા બહુ આવે, એટલે હવે આ માપે જ છે, કોક કોક ફાયદો થાય વીણાઈ જાહે.
હા.
અને આ બાજુ ભીમભાઈ ફરમો ભરવાનું હાલે છે કન્ટિન્યુ. એટલે લગભગ કાંઠો લઈ લે હે, કાંઠા રેવલ આવી જાય. કાયમ બે ફરમાં ભરાય. પ્રથમના બે દિવસમાં એક એક ભર્યો હતો, અને હમણાં છેલ્લા ત્રણ ચાર ત્રણ દિવસે તો કાયમ બે બે ભરે. સૂર્યોદયથી આવે હવાના પોરમાં, તે સાંજ સુધી જીકતા હોય. કિશનભાઈ લઈ લેવો ને કાંઠો, જરાક હેઠા રહો ને.
કરી નાખું પ્રોગ્રામ ઉપર.
આવી કંઈક બંધાય છે. કાલ કમ્પ્લીટ કરી લો. કાલ કે કાલ ક્યાંય જવાનું
કાલ કાલ બપોર
બંધ છે?
બપોર
ભલે રહ્યો તો પાકે હેરખું.
નાણું ધોણું છે બપોર.
હમ બપોર બસ આવી ગયો તો એક ફરમાં ઓલો ભરી જાહો.
એક આ વેલા નવરા થઈ જાય ને તો વેલા આવે તો કાંઠા રેવલ કર કર પરમ મંગળવાર કાંઠો લાગી જાય.
હમ અમે અડધો જ આવીએ ને, આખો નહીં આવે.
ના, આખો નહીં આવે, અડધો જ આવે. થઈ નહીં
હા,
નહીં ક્લિયર નહીં આવે.
એ તો જે બધું આમ લેવલ થાય ને તો મસ્તીનું નાવા જેવું લાખીએ. પાણી નથી ને દુબાકીઓ મારી દેવાનું મન થાય. આ બાજુ જો રાજસીભાઈને મગફળી ઓરવાની પૂર્વ તૈયારી થઈ ગઈ છે. ખાતર બાતર ભરીને પડું કરી દીધું છે કમ્પ્લીટ. પાછું બોરમાં પાણી આવી ગયું કે મારી મૂક, મૂકજો મારી મૂક. વરસાદ તો આવ્યો નહીં તો પાણી આવી ગયું ઓટોમેટિક બોરમાં, લઈએ જાય હતી. પરમદીના વ્લોગમાં તમને આ દેખાડતો હતો કેસિંગ કાઢવાની આપણે બહુ ટ્રાય કરી પણ નીકળો નહીં. જો આ રહ્યું ઓલું મોટું ટ્રેક્ટર આવ્યું હતું ને આપણે ચા નાખવા, એના હાથીડામાં બાંધીને હાઇડ્રોલિકથી ફૂલ બર કરાવ્યું, કેસિંગ નીકળ્યો નહીં, પણ ભાંગી પડ્યો. પછી રહેવા દીધું. હવે હે ને જેસીબી આવી જાય ત્યાં વાત. એક મિત્રોની કમેન્ટ હતી કે પાણી નાખો તો નીકળી જાય. પાણી લગભગ નહીં નાખ્યા હોય ને તો નવ દસ ડોયલું નાખ્યું હતી, પણ નીકળો નહીં એટલે ના જ નીકળો. બધી ટ્રાય કરી લીધી, અબાવનો જામી ગયેલ હે. હવે છે ને આપણે આ વાવ બંધાઈ જાય ને પછી લગભગ બે ચાર દીમાં પાછું જેસીબી આવીએ ને ઢબ્બો ખાડો કરીને બુરવા, તે દી અહીં બે બકેટ માર લેવું ને કાઢી લેવું. બાકી આપણાથી નીકળો નહીં, બહુ દાખલો બહુ કર્યો હતો.
હાલો, સાંજના સાડા છ વાગ્યા છે ને મગફળી આપણે બપોરે જ ફોલાઈ ગઈ હતી. સવારે ગોગડા બહુ આવ્યા ને,
પણ આવાર માંડવી છે ને, શરૂઆતમાં વરસાદ બહુ
ઝીણી માંડવી બહુ રહી ગઈ, બી જાડું ને ડેડવો ઝીણકો એવું છે.
શરૂઆતમાં વરસાદ બહુ થયો ને.
એટલે આને હવે હાકડી જારી કરીને એક ફર નાખવા,
આ ઝીણકા નેંદવાના આંગણે મીઠી કરી નાખ.
જારી હાકડી કરી કંઈક ફાયદો થાય ને કંઈક બી નીકળીએ ને તેલ નીકળી જાય.
તેલ નીકળી જાય.
બાકી છે ને કમ્પ્લીટ પલાળી ગયા. પાછી કંઈ ક્લિપ લીધી નથી આજ, બપોર પહેલાં જે લીધી હતી એ લીધી હતી માંડવી ફોલવાની. પછી જો આમાં ગોગડા વીણા હોય, થોડીક રેતી ત્યાં થઈ રહી એટલે અહીંથી રેતી ભરવી પડે. જો અહીં પીડીને અહીંથી હવે ટોલીમાં ભરી અને વળી અહીંયા ટોલી મૂકવી પડે. એવું બધું કર્યું હોય ને બે ફરમાં ભરી નાખણી વયા ગયા હે. ત્રીજું હવે ભરાય નહીં, કારણ કે તાજું હોય ભરાય તો જાય, પણ બે બે અઢી કલાક જેવું ઠરવા દેવા પડે, ઠરી જાય તો સાંજ પડી જાય. એટલે હવે પાછા કાલ લગભગ આવીએ બપોર બપોર પહેલાં નક્કી નથી, બપોર પછી લગભગ આવી જઈએ. દોઢ ફરમાં આવીએ એટલે આપણે જમીન બરાબર થઈ જાય. હવે આઠ ફરમાં લગભગ ભરાણા ગણી લઈએ આપણે. દોઢ ફૂટનો એક ફરમો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, ત્રણ ને ત્રણ છ ને આ આઠ ફરમાં ભરાણા. હવે દોઢ ફરમો આવીએ ને એટલે જમીન બરાબર. પછી જમીન ઉપર એક ડબલ પતરાવાળો, અંદર બહાર બે બે સાઈડ પતરા આવે ને ફિનિશિંગ વાળો, એટલે વાવનું કામ બાંધવાનું થઈ જાય કમ્પ્લીટ. અને કમેન્ટ હતી કે શું ભાવ છે ભાઈ, અઢારસો રૂપિયાનો ફૂટ, આમ અઢારસો રૂપિયાનો ફૂટ, દોઢ ફૂટનો ફરમો થાય એટલે હિસાબ કરી લેજો, એક ફરમાના અઢારસો એક ને નવસો બીજા, સિત્તાવીસો રૂપિયા જેવું થાય આ એક ફરમાનો ખર્ચો. માલનો નહીં હો, ખાલી મજૂરી, માલ નોખો, એ બધું હું તમને છે ને કમ્પ્લીટ બંધાઈ જાય ને એટલે ટોટલ વાવનો ખર્ચો, વાવ બાંધવાનો ખર્ચો અને આપણે ખેતરમાં બળ નાખી એ બળનો ખર્ચો બધો અલગ અલગ કરી હું તમને વિગતવાર જણાવી દઈ. હજી આપણે છે ને બે દિવસ પાકા, બે દિવસ હે બાંધતા, જો કાયમી આવીએ ને તો.
આ બધા જાય તે પછી આપણે આ બધું ભેહાણ ચોખ્ખું થાય. આ માટીનો સટ્ટો પડ્યો, અહીંયા ગાર પડ્યો, એ બધું ચોખ્ખું થાય તો ભૂકો પડ્યો થોડોક હજી, એ બધું ભરાઈ જાય ને તો એટલું ખેડીને જ્યાંમાં થોડુંક બળ નાખવાનું મન છે, કારણ કે આ બધેમાં નાખીને આમાં નહીં નાખું ને તો ઉમણી થઈ જાય, વહેલી ખરાય ને અહીંયા ખરાય નહીં થાય એવું બધું હે. આમાં જ લગભગ પંદરક ટેલર જો હે બળના ભેગા ભેગ ઠોકી દેવા. સવારે જો રાજસીભાઈ લઈને કટકા લઈને જતો હતો ને છોડી મૂક્યું. અને આ બાજુ કાનભાઈને ચોરી કાઢવાનું હાલે ને ભાઈ, ભૂકો ઉડે અહીંયા માથે. પાણી ક્યાંથી આવ્યું?
એક
પાણી પાણી ક્યાંથી આવ્યું?
પાણી એક બે ત્રણ ચાર પાંચ ક્યારે નીકળે છે.
પાંચ ક્યારા પાઈ નાખ્યા હો ભાઈ.
સવારે દસ વાગે હાલતું કર્યું હતું કા?
હા, મગમાં બે જ પાણી નીકળ્યા હતા ને મગ બગ કંઈ થયું નહીં.
દસ વાગે હાલતું કર્યું.
કુદરતી પાણી ક્યાંથી આવ્યું નહીં.
ક્યાંથી આવ્યું કઈ ખબર ના પડી.
પાણી છે ને બે મોટરું કન્ટિન્યુ હાલે છે વાવમાં બેની.
એટલે પાંચ નો બોથો મોટો સોયર મારે છે સવારનો પાંચ વાગ્યાનો દસ વાગ્યાનો.
હા, કારણ કે બધું બધી મોટરું બંધ થઈ ગયું એટલે પાછું પાણી આવી ગયું બોરમાં. આપણે આવી ગયું હે, તો આપણે ઓરવાનો ધંધો નથી કરવો હજી. કઈ ખેતી કામ કાસું છે, બધું ખેતી કામ કાસું છે.
કેમ માથે મેં પડી હતો
હે
अरे कहना क्या चाहते हो?
તો કોદો થવાનો મેં પડી હતો.
પાછું થઈ રહે અઠવાડિયા પાણી જોઈ લેજે તું.
તો આ પલ્લી જાય એટલે બંધ કરી દઈ મોટર આપણે.
હા જી, પેલા એ પેલા પછી સોપડવાનું વચ્ચે નહીં.
બીજું પાણી કાઢવું નહીં પડે આમાં.
ના ના, બીજું કાઢી જ જજે આવે તો.
ના ના, મારી તો ગિરાતો નથી.
બે કાઢ લે તો તારે મહિનો દી જોવું ના પડે.
તો પાછું માંડવી કાઢીને કાઢી લે હું વચ્ચે તો.
પછી ના કાઢે તો ગાંઠની માંડવી વહેલી હુકાય. માંડવી વીઘા પછી તું પાય ને તો વહેલી હુકાહે.
તો હજી પાર્યું ક્યાં આમાં ભાંગી ગયું, જવા દઉં પાછું.
હાવ બીજું હબોડી જાય, પછી વાવજે નિરાયથી ખડબડ ઉગી જાય. આ બાજુ હામદ ભાઈ યો ભાઈ નહીં કીધી ભાંગે હે. હમણાં ગારો થઈ ગયો ને તો જવાની જરૂર હતી જરાક.
જેઠાલાલ ને દયા દે.
હાલો આપણે હે ને ગોગડાનું કામ લેવાઈ ગયું. જો બે તગારા એટલા વૈધા હવે આખા રહે જ બહુ ઝીણા હે. આકડી જારી કરીને નાખ્યા હતા ને લગભગ મણ મણક જેવા બી નીકળી ગયા ને. હવે ને આ તેલ કઢવી નાખીને કાં વેપારીને દઈ દેવા છૂટો. તો એ ગોગડાવાળા બીમાં ભેગી એવી ગોગડી એવી વધારે આવા કંઈક નીકળ્યા ઝીણા બી છે, ઉગવામાં આવા જ જોઈએ વાવેતરમાં. ઝીણું બી હોય ને હેલું થાય. તો આને ઢાંકી મૂકી વિડીયાને કરી નાખી પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.